જૂનાગઢના ઝાંઝરડા અંડર બ્રિજમાં પાણી ભરાયા છે. આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલના બસ ડ્રાઈવરની દાદાગીરી. પોલીસને ના પાડવા છતાં ભરેલા પાણીમાંથી બસ કાઢવાની જીદ કરી હતી. અંતે પોલીસે બસ ન જવાની મનાઈ કરવામાં આવી હતી. બાળકો સાથે બસ પાણીમાંથી કાઢવાની ડ્રાઈવરની જીદ હતી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. મા ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
કઈ કઈ અમારે આ બધા હેરાન જ કરવા અમારે છોકરાને. આ પાછળ લ્યો.
પાછળ નહીં લેવાય ગાડી ભાઈ. બોલ.
તો આ બધા ઉતરે છે નીચે.
હા, ભલે ને જે કંઈ હાલ.
ગાડી પાછળ લે મારા ભાઈ.
હા, પાછી નહીં જાય ગાડી.
પાછળ આ પાણી ભર્યું દેખાતું નથી.
મારી ડીઝલની ગાડી નો વાંધો મારા ભાઈ.
એટલે ભાઈ, પાણી ભર્યું, છોકરાને હેરાન કરો ત્યારે.
તો ભલે આમાં નહીં, આમાં એટલું ઊંડું નથી. સવારે હું આવ્યો છું.
એટલે ભાઈ, તમે સમજતા નહીં.
એક ગાડી ખાલી કાઢી નાખું.
એટલે છોકરા વાળી ગાડી તમે હાલો.
પણ મેં તું ક્યાં બાજુ, કઈ બાજુ રહો તમે કયો? આમાં ટ્રાફિક જામ બધે છે.
આ તો એ ભાઈ ફાયદા નીકળી. હાલો, તમારી ગાડી કાઢો, પાછી વાળો.
હા, જો હાલો તમે.
છોકરાને હેરાન કરવાની તમે ખબર, હલવાઈ જાય ત્યાં ધક્કા મારવા પડે.
તો મારે સામે અહીંયા ઉતારવા આગળ જ.
આપણે ત્યાંથી આમ ફેરવી લઈ ગયો ને બાપા.
ત્યાંથી ક્યાં મૂકવા, ત્યાંથી ક્યાં મૂકવા તમે ચાલો. જે રસ્તો બતાવો ત્યાંથી વયો જાઓ.
પણ તમે કાઢી લો, રસ્તો બતાવી. હાલો.
પેલા કીધું હું આવત નહીં, વાંથી રોકી દીધો તો.
અરે ભાઈ, આ આ બેરિકેડ મારેલા છે બાપા.
ઓલા ભાઈ ગયા ને તો મેં લીધી, હું નતો લેવાનો.
કોઈ નો માર લે. જાઓ, ચાલો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.